वाइब्रेशन भी नहीं रखनी है।
નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે કેન્સરને લઈને. 4 ફેબ્રુઆરીએ વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેનો હેતુ હોય છે કે કેન્સર જેવો જે ગંભીર રોગ છે તેનું નિદાન થાય, તેની સારવાર થાય અને સાથે જ કેન્સર પીડિત જે લોકો છે તેમની સાર સંભાળ કરવામાં આવે. અને ક્યાંક જે કેન્સર એટલે કેન્સલ જે સમજવામાં આવતું હતું ને જે રીતે લોકો ગભરાઈ જતા હતા, ન ગભરાઈને માત્ર સમયસર જો અત્યારની અત્યાધુનિક જે ટેકનોલોજીની સાથે સારવાર કરવામાં આવે તો કેન્સરમાંથી ચોક્કસપણે બહાર આવી શકાય છે. WHO દ્વારા જે કેન્સર વિશે કહેવામાં આવે છે કે કેન્સર અનેક રોગોનું જૂથ છે અને શરીરના કોઈ પણ ભાગમાં થઈ શકે છે. કેન્સર એમ તો એક એવી બીમારી છે ચોક્કસપણે કે જેનાથી આપણું શરીર જ આપણું દુશ્મન થઈ જાય છે, પણ જો એ અટકાવવા માટેના ચોક્કસ પ્રયાસો હાથ ધરવામાં આવે અને સાથે જ જાગૃત રહીને સમયસર રૂટીન હેલ્થ ચેકઅપ કરાવવામાં આવે અને કોઈ પણ એવા લક્ષણો દેખાય તો ડોક્ટર પાસે જઈને તેની સારવાર કરાવવાથી આપણે કેન્સરને જ કેન્સલ કરી શકીએ છીએ. આજે કેન્સરના પ્રકારોને સમજવાનો પ્રયાસ કરીશું અને સાથે જ તેની સારવારને પણ સમજવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે Doctor Viral Patel, senior gynecologic oncologist and robotic surgeon છે. Doctor Nitin Sharma, robotic head and neck surgeon છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special. જે સૌથી પહેલા જ્યારે આપણે વાત કરીએ કેન્સર દિવસને લઈને અને કેન્સર વિશે લોકોને જાગૃતિ આવે તે માટેનો આ કાર્યક્રમ છે, તો ડોક્ટર વિરલ, કેન્સર અત્યારે જે પ્રકારે જોવા મળી રહ્યું છે, ભારત દેશની જ વાત કરવામાં આવે તો ઘણા લોકો અત્યારે કેન્સરના અલગ અલગ પ્રકારોથી પીડિત આપણને જોવા મળે છે.
યસ,
વિશ્વની વાત કરવામાં આવે તો વિશ્વમાં દર વર્ષે કેન્સરના 1 કરોડ 90 લાખ કેસ નોંધાય છે. શું કહેશો, સૌથી પહેલા તો કેન્સરને કેન્સલ કરવું જોઈએ, કેન્સર એટલે કેન્સલ ન સમજી લેવું જોઈએ? ડોક્ટર વિરલ.
કેન્સરને જ કેન્સલ કરવું જોઈએ એ તો ડેફિનેટલી વાત છે કે આપણે બધાએ સાથે મળીને કેન્સર વર્ડ જે છે એનાથી ગભરાવાની થોડીક પણ જરૂર નથી, કારણ કે કેન્સર એ આરામથી કેન્સલ થાય એવું છે. હવે જો હું અલગ રીતના કહેવા માંગુ તો જનરલી એવું છે કે ઇન્ડિયામાં સૌથી વધારેમાં વધારે સ્ત્રીઓને જો કોઈ થતું કેન્સર હોય તો એ છે બ્રેસ્ટ કેન્સર અને બીજું છે એ સર્વાઇકલ કેન્સર. સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખનું કેન્સર. અને જાણવા જેવી બાબત એ છે કે આજે સેકન્ડ મોસ્ટ કોમન, એટલે કે બીજા નંબરે સૌથી વધારે થતું જે કેન્સર છે એ પ્રિવેન્ટેબલ છે અને આરામથી અટકાવી શકાય છે. સો આપણે સાથે મળીને આરામથી કેન્સરને કેન્સલ કરી શકીએ છીએ.
જી બિલકુલ. ડોક્ટર નીતિન, શું કહેશો, આ કેન્સર જેવા ગંભીર રોગ માટે અલગ અલગ પ્રકારના કેન્સર હોય છે, શરીરના કોઈ પણ ભાગમાં થતું હોય છે, લક્ષણો પણ એટલી જલ્દી આપણને સમજમાં નથી આવતા, પણ સૌથી પહેલા જ્યારે વિશ્વ કેન્સર દિવસ 4 ફેબ્રુઆરી પણ છે ત્યારે શું કહેશો, લોકોમાં જાગૃતિ આવી કેટલી જરૂરી છે?
देखिए, सबसे पहले हम ये कहेंगे, जैसा विरल भाई ने बताया, कैंसर अब वो नहीं रहा कि कैंसर हो गया तो अब जिंदगी खत्म हो गई या लाइफ कैंसिल हो गई। आज कैंसर का इलाज संभव है। अगर हम सही तरीके से इलाज करवाते हैं तो 50% से अधिक मरीज कैंसर के ठीक हो सकते हैं। इसके लिए जरूरी है हम समय से अपना चेकअप कराएं और समय से सही इलाज लें, तो हम कैंसर से बच सकते हैं और कैंसर के रोग को ठीक भी कर सकते हैं।
જી બિલકુલ. ડોક્ટર વિરલ, હવે આપણે વાત કરીએ બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર, જેની આપણે વાત કરીએ કે મહિલાઓમાં સૌથી વધારે અત્યારે જોવા મળે છે. અને હવે એવું છે કે કદાચ અત્યારે તો એટલી અવેરનેસ છે કે સામાન્ય એવી ગાંઠ પણ જોવા મળે તો લોકો તરત જ ચેકઅપ માટે પહોંચે છે, પણ સર્વાઇકલ કેન્સર થવાના કારણો, કારણ કે એમ તો કેન્સરના કારણોને હજી સુધી આપણે સાયન્ટિફિકલી એટલું સમજી નથી શક્યા, પણ સ્ટીલ સર્વાઇકલ કેન્સરને કેવી રીતે સમજી શકાય છે?
સર્વાઇકલ કેન્સર નો ડાઉટ આપણને કદાચ એકાદ બે વર્ષ પહેલા એટલું પ્રોપર આઈડિયા નતો કે આ કેન્સર શેનાથી થાય છે અને એનું કારણ શું છે. પણ છેલ્લા એક વર્ષમાં આપણને બહુ બધી ક્લેરિટી મળી છે. જે WHO કહેવાય, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, એ લોકોએ ચોક્કસપણે એવું કીધું છે કે 100માંથી 99 લોકોને જો ગર્ભાશયનું કેન્સર, એટલે ધારો કે આપણે 100 પેશન્ટ ગર્ભાશયના મુખના કેન્સરના લઈ લઈએ તો એમાંથી 99 પેશન્ટને ગર્ભાશયના મુખનું કેન્સર થવાનું એક જ રીઝન છે, એ છે હ્યુમન પેપિલોમા વાયરસનું ઇન્ફેક્શન, HPV વાયરસનું ઇન્ફેક્શન. પણ હા, એને જે જોખમી બનાવતા પરિબળો છે એ કદાચ અલગ અલગ હોઈ શકે, કે આપણે સ્ક્રીનિંગ ના કરાયું હોય, કે પછી વેક્સિન ના લીધી હોય, કે પછી મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર એવું કંઈક આપણા જોખમી પરિબળો હોય, હાઇજીન પ્રોપર ના હોય, તો આ બધા જોખમી પરિબળો હોઈ શકે છે. પણ હા, કારણ એક જ છે, હ્યુમન પેપિલોમા વાયરસનું વારંવાર ઇન્ફેક્શન યા તો બહુ લાંબા સમય સુધી એનું ઇન્ફેક્શન.
તો ડોક્ટર વિરલ, એવા સિમ્ટમ્સ તો આપણને જોવા મળતા જ હોય છે?
ના, આમાં એવું છે કે હ્યુમન પેપિલોમા વાયરસનું જો ઇન્ફેક્શન થાય તો એના સિમ્ટમ્સ આપણને જેવું આપણે કેવું કે ફ્લૂ થાય કે શરદી ખાંસી થાય કે કોવિડ વાયરસનું ઇન્ફેક્શન થાય, એવા કોઈ જ સિમ્ટમ્સ જોવા મળતા નથી. પણ હા, જ્યારે એ ઇન્ફેક્શન કેન્સરમાં કન્વર્ટ થઈ જાય પછી આપણને હા સિમ્ટમ્સ જોવા મળે છે.
ઓકે, એ સિમ્ટમ્સને પણ આપણે સમજવાનો પ્રયાસ કરીશું, પણ પહેલા ડોક્ટર નીતિન પાસેથી જાણીશું. હેડ એન્ડ નેક સર્જન અત્યારે કેટલું સામાન્ય બની ગયું છે અને એની સાથે જ એના પણ સિમ્ટમ્સ શું જોવા મળતા હોય છે? ડોક્ટર નીતિન.
देखिए, हेड एंड नेक कैंसर हिंदुस्तान में दूसरे नंबर का सबसे ज्यादा फैलने वाला कैंसर है। स्पेशली वेस्ट इंडिया जो है, पश्चिमी भारत जो है, उत्तर भारत जो है, जहाँ पे गुटखे का चलन बहुत है, गुटखा तंबाकू जो लोग ज्यादा खाते हैं उन लोगों में ज्यादा पाया जाता है।
अच्छा, इसके सिम्टम्स क्या क्या हो सकते हैं? देखिए, इसके मुख्यतः 3 या 4 सिम्टम है। पहला सिम्टम है मुंह में किसी भी तरह की चांदी या छाला पड़ जाना, कोई अल्सर हो जाना जो ठीक ना हो। दूसरा है किसी भी दांत का लूज हो जाना, अपने आप कोई दांत लूज हो जाए आपका। तीसरा है आपके आवाज में किसी तरह का परिवर्तन आए। और चौथा है कि आपको खाना खाते समय भोजन अटकने लगे। इनमें से अगर कोई भी समस्या है तो आपको अपने चिकित्सक के पास जाना चाहिए, अपना चेकअप करवाना चाहिए।
जी डॉक्टर नितिन, अभी हम हेड एंड नेक की जो बात कर रहे हैं, जो कैंसर की बात कर रहे हैं, सामान्यतः हमें ये भी देखते हैं कि काफी बार ये देखने मिलता है कि जो लोग ऐसे व्यसनी नहीं होते हैं, मतलब तंबाकू सिगरेट इनका व्यसन नहीं कर रहे हैं, उसके बावजूद भी ये कैंसर देखने मिलता है।
जी देखिए, ये आपने बहुत अच्छा क्वेश्चन पूछा। कई लोग हमारे पास आते हैं और पूछते हैं हमने कभी किसी तरह का व्यसन नहीं किया तो हमें ये क्यों हुआ? ये बहुत अच्छा सवाल है। इसका जवाब ये है कि देखिए, कैंसर एक जेनेटिक डिजीज है। इसको आप ऐसे समझिए कि अगर 100 लोग हैं जो तंबाकू खाते हैं या तंबाकू सिगरेट का सेवन करते हैं, तो उनमें से 18 से 22 लोगों को ये कैंसर होने की संभावना है। अब हम दूसरे ऐसे 100 लोग लें जिन्होंने कभी तंबाकू का सेवन नहीं किया, तो उनमें से ये कैंसर होने की संभावना सिर्फ 2 लोगों को है। तो आप इस अंतर को समझिए। तो तंबाकू और सिगरेट का सेवन जो है इस कैंसर के होने की संभावना को 18 से 20 गुना तक बढ़ा देते हैं। इसलिए कि ये कहा जाता है कि यदि आपको कैंसर से बचना है तो तंबाकू और सिगरेट का सेवन ना करें। इसका ये कतई मतलब नहीं कि जिन लोगों ने कभी तंबाकू का सेवन नहीं किया उन्हें ये कभी
जी डॉक्टर नितिन, आप अपना फोन अनम्यूट कीजिए।
नहीं करते हैं किसी तरह का कैंसर है, मुख और गले की मैं बात कर रहा हूं, तो उनके कैंसर के मिटने की संभावना बहुत ज्यादा होती है।
जी बिल्कुल, मतलब ये कह सकते हैं कि कहीं ना कहीं हम हमारा जो मतलब होने के जो चांसेस हैं वो कम कर सकते हैं, और कैंसर जैसी गंभीर बीमारी के होने के चांसेस कम करना तो वो हमारे हाथ में हो तो वो क्यों ना किया जाए।
ये एक अच्छी बात। बिल्कुल बिल्कुल
जी
जी, और ये 18 से 20 गुना है, तो ये बहुत बड़ा अंतर है।
जी जी બિલકુલ. ડોક્ટર વિરલ, હવે અહીંયા જ્યારે વાત કરવામાં આવે સર્વાઇકલ કેન્સરની, તો આપણે એ પણ જોઈ રહ્યા છીએ કે સર્વાઇકલ કેન્સર, બ્રેસ્ટ કેન્સર અત્યારે આપણે ઇન્ડસ્ટ્રીમાં, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ આપણે ઘણા બધા લોકોને જોઈ રહ્યા છે કે આપણને જોવા મળે. એટલે કેન્સર કોઈ એવી બાબત નથી કે કોને થાય ને કોને ન થાય આપણે જોઈ શકીએ, પણ સ્ટીલ આપણે બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરની વાત કરીએ જે મહિલાઓમાં વધારે જોવા મળે છે, તો એ જેનેટિક રીઝન એમાં કેટલું વધારે જોવા મળતું હોય છે કે જો ઘરમાં હોય કોઈને તો એ થવાના ચાન્સીસ કેટલા વધી જતા હોય છે?
જેમ આપણે પહેલા વાત કરી પિનલબેન, તો હું શ્રોતા મિત્રને એટલું ક્લિયર કરવા માંગીશ કે જો આપણે બે કેન્સરની અત્યારે વાત કરી રહ્યા છે, એક છે સર્વાઇકલ કેન્સર, જેમાં મેં હમણાં જણાવ્યું કે એમાં કોઈ જીનેટિક ફેક્ટર હોતો નથી, એમાં એક જ રીઝન હોય છે, હ્યુમન પેપિલોમા વાયરસનું ઇન્ફેક્શન.
જી બિલકુલ.
અને હવે બીજા કેન્સરની વાત, જે બ્રેસ્ટ કેન્સરની વાત કરીશ. બ્રેસ્ટ કેન્સરમાં હા, જીનેટિક રીઝન હોઈ શકે. એમાં બીઆરસીએ જીન મ્યુટેશન, એટલે કે ફેમિલીમાં આ જો મ્યુટેશન હોય તો એ ફેમિલીના મેમ્બરને બ્રેસ્ટ કેન્સર થવાના ચાન્સીસ થોડાક વધી જતા હોય છે. હવે આ મ્યુટેશન છે કે નહીં એ ખબર કેમ નહીં પડે? તો એની એક વાત જણાવી દઉં કે જનરલી કેવું હોય કે ધારો કે કોઈ ફિમેલ છે, જે મહિલા છે, કે જેને મમ્મીને, દાદીને, બહેનને, કાકીને કે આવા ક્લોઝ જે રિલેટિવ હોય એમાં કોઈકને બ્રેસ્ટ કેન્સર કે અંડાશયનું કેન્સર કે આંતરડાનું કેન્સર, આવું કોઈ કેન્સર થવાની હિસ્ટ્રી વધારે હોય, કાં તો પછી એમના મમ્મીને કે બહેનને 50 વર્ષની ઉંમરથી ઓછી વયમાં બ્રેસ્ટ કેન્સર થયું હોય, તો આ જે આખું ફેમિલી હોય છે એમાં બીઆરસીએ જીન મ્યુટેશન હોવાના ચાન્સીસ વધારે હોય છે.
જી.
તો આ ટાઈપના પેશન્ટ્સને અમે ઓપ્શન્સ આપતા હોઈએ છીએ, કાઉન્સેલ કરતા હોઈએ છીએ કે એમને જીનેટિક ટેસ્ટિંગ કરાવવું જોઈએ, તો એનાથી આપણને જાણ મળે અને જો એ મ્યુટેશન હોય તો એના પ્રમાણે આપણે તકેદારી લઈએ કે કેન્સર સ્ક્રીનિંગ કરાવવી.
ઓકે, આપણે આના વિશે પણ એ વધુ સવાલ કરીશ, પણ આપણે કહ્યું કે વાયરસનું ઇન્ફેક્શન છે સર્વાઇકલ કેન્સર માટેનો જવાબદાર હોય છે, એ થવાના કોઈ કારણ આપણે લોકોને જણાવી શકીએ?
યા, હ્યુમન પેપિલોમા વાયરસનું ઇન્ફેક્શન થવા માટે કેવું છે કે કારણ એટલા કઈ સ્પેસિફિક હોતા નથી. આપણને કેવું કે શરદી ખાંસીનું જે ઇન્ફેક્શન થાય એ પ્રમાણે બી થઈ શકે, કે સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ હોય, કે આપણા કપડાં કશેક એવા ઇન્ફેક્ટેડ થઈ ગયા હોય ને આપણે અંડરગાર્મેન્ટ પહેરીએ તો એ રીતના આપણને ઇન્ફેક્શન લાગે. સો એવું ડેટા છે કે આખા આપણે લાઈફ ટાઈમનું જો આપણે જોઈ લઈએ તો 100માંથી 70થી 80 મહિલાઓને આ ઇન્ફેક્શન થતું જ હોય છે, લાઈફમાં એક વાર તો થતું જ હોય.
જનરલી, હા હા હા.
યસ, પણ મેઇન વસ્તુ શું છે કે ઇન્ફેક્શન થવાથી કેન્સર થાય એવું નથી.
જી.
ઇન્ફેક્શન જો લાંબા સમય, એટલે કે 5થી 10 વર્ષ રહે યા તો પછી વારંવાર ઇન્ફેક્શન થાય તો 100% એ કેન્સરમાં પરિણામ કન્વર્ટ થવાના ચાન્સીસ વધી જાય છે. સો હાઇજીન, મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર ઓછા કરવા, આ જે પરિબળો છે એ એક જ બાજુ આપણને ઇન્ડિકેટ કરે કે હ્યુમન પેપિલોમા વાયરસનું ઇન્ફેક્શન હોય તો એ બોડી ઇમ્યુનિટી એને રિકવર કરી લે, કવર કરી લે અને આ જે પરઝિસ્ટન્સ એટલે કે કન્ટિન્યુઅસ ઇન્ફેક્શન હોય એ ના થાય એના માટે.
ઓકે. જી બિલકુલ, એટલે હાઇજીનમાં ધ્યાન રાખવું અને સેક્સ્યુઅલ રિલેશનશિપમાં ધ્યાન રાખવું એ ક્યાંક અહીંયા મહત્વના ઉપાયો કહી શકાય છે.
યસ, કોન્ડમનો યુઝ બી આ ઇન્ફેક્શનને થતું અટકાવી શકે છે.
જી. ઓકે, બિલકુલ. જી ડોક્ટર નીતિન, હવે વાત આપણે જ્યારે હેડ એન્ડ નેક કેન્સરની કરીએ ત્યારે જો આપણને અંદાજો આવે છે, જે લક્ષણો આપે કહ્યા કે જે સામાન્ય રીતે જોવા મળતા હોય છે, એ લક્ષણો આપણને જોવા મળે તો કેટલે સુધી આપણે તેને અટકાવી શકીએ છીએ?
देखिए, अगर किसी भी रोगी को, किसी को भी इस तरह के कोई सिम्टम है, जिसमें मैंने जो 4 सिम्टम बताए, जिनमें मुंह में किसी तरह की चांदी या छाला है, भोजन अटकना है, आवाज में कोई परिवर्तन है, या किसी दांत का लूज हो जाना है, या ढीला हो जाना है, अगर ऐसी कोई भी वस्तु किसी भी रोगी को है तो 15 से 20 दिन काफी है। अगर इससे समय से अधिक कोई भी लक्षण है तो फिर उसको स्पेशलिस्ट के पास जाना ही चाहिए,
जी जी, लेकिन हम जी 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 डॉक्टर नितिन, अगर हम प्रॉपर टाइम पर पहुंचते हैं तो इसे कैसे रोका जा सकता है?
तभी इसका जल्दी इलाज संभव है। देखिए, सबसे इस किसी भी कैंसर के निदान के लिए सबसे पहले जरूरी है बायोप्सी। बायोप्सी ली जाएगी, उसके बाद होगी इमेजिंग, मतलब उसमें CT scan, PET scan, MRI इस तरह से कुछ होगा, और क्लिनिकल एग्जामिनेशन। ये तीनों होने के बाद हमें आइडिया आ जाता है कि इसका इलाज किस तरह से होगा। कैंसर, मुंह और गले के कैंसर के इलाज की 3 पद्धति है, कीमोथेरेपी, रेडियोथेरेपी और सर्जरी। इन तीनों का ही सामंजस्य आपस में बिठाना होता है। तो एक बार बायोप्सी हो गई, इमेजिंग हो गई, सीटी, एमआरआई या पेट स्कैन और क्लिनिकल एग्जामिनेशन, इन तीनों के बाद हम निर्णय लेते हैं कि पेशेंट के लिए सबसे अच्छा क्या है और पहले कौन सी मोडेलिटी का यूज करना है।
जी जी जी, थोड़ा और डिटेल में अगर जान सकें कि कौन से कौन से स्टेज पर कीमोथेरेपी, रेडियोथेरेपी असर करती है और किस स्टेज पे हमें फिर सर्जरी की जरूरत पड़ती है?
देखिए, मुंह और गले के कैंसर की जो अर्ली स्टेजेस हैं उनके लिए सबसे पहले सर्जरी ही सबसे बेस्ट है।
ओके।
एडवांस स्टेजेस में हम लोग सर्जरी और कीमोथेरेपी और रेडियोथेरेपी इसके कॉम्बिनेशन का यूज करते हैं, जिसमें सबसे पहले सर्जरी होती है, बाद में कीमो रेडियोथेरेपी ऑप्शन के आधार पर दी जाती है, जिसे एडजुवेंट ट्रीटमेंट बोलते हैं। और अधिक एडवांस अगर कैंसर है तो हम पहले कीमोथेरेपी देके रोग को थोड़ा कम करते हैं, फिर सर्जरी और रेडियोथेरेपी का उपयोग करते हैं। तो ये एक चारों का कॉम्बिनेशन है जिसे विशेषज्ञ अपने ज्ञान के आधार पर उपयोग में लाते हैं और पेशेंट के लिए जो बेस्ट होता है वो डिसाइड करते हैं।
જી ડોક્ટર વિરલ, હવે આપણે જો સર્વાઇકલ કેન્સરની વાત કરીએ, બ્રેસ્ટ કેન્સરની પણ વાત કરીએ, તો એમાં સ્ટેજીસ પણ થોડા ક્લિયર કરીએ કે કયા કયા સ્ટેજ પર આપણને ખબર પડી શકે છે. એક તો એવું પણ હોય છે કે આમાં સિમ્ટમ્સ છે આપણે ન ખબર પડે તો કદાચ ઘણી વખત બહુ મોડા ખબર પડે, અને ઘણી વખત આમાં એવું પણ સાંભળ્યું છે કે ઝડપથી ફેલાતું પણ હોઈ શકે છે, જેને અટકાવવું થોડું અઘરું પણ હોય છે. એટલે એ અલગ અલગ ટાઈપ્સ અને એની સાથેના સ્ટેજીસ અને જે નિદાન હોય છે એ કેવી રીતે થઈ શકે છે?
ઓકે પિનલબેન, ઘણો સરસ ક્વેશ્ચન છે, પણ આનો આન્સર આપતા પહેલા હું ખાલી જસ્ટ આપણે જે લાસ્ટ ટાઈમ જે વાત કરી હતી કે મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનરથી હ્યુમન પેપિલોમા વાયરસનું ઇન્ફેક્શન અને પછી કેન્સર થાય, પણ આમાં એક ક્લિયર કરવા માંગીશ કે એવું નથી કે મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર હોય એટલે કેન્સર થાય. મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર એ કન્ટિન્યુઅસ એટલે કે લાંબા સમય માટે હ્યુમન પેપિલોમા વાયરસનું ઇન્ફેક્શન માટે જવાબદાર છે અને એના લીધે કેન્સર થાય છે. એટલે આ એક ગેરસમજ દૂર કરવી હતી મારે. હવે તમારા ક્વેશ્ચનનો જવાબ કે જે તમે પૂછ્યું કે કઈ રીતના સિમ્ટમ્સ હોય છે અને કઈ રીતના સ્પ્રેડ થાય અને કઈ રીતના આપણને આ શ્રોતા મિત્રોને જણાવી શકીએ કે ભાઈ કઈ રીતના એમને ધ્યાન રાખવું.
જી જી હમ હમ હમ
સો જનરલી મોસ્ટ કોમન જે સિમ્ટમ્સ હોય છે ગર્ભાશયના મુખના કેન્સરનું, એક છે નીચેથી ગંદો સ્મેલ વાળો ડિસ્ચાર્જ થવો. બીજું છે મેનોપોઝ પછી જો કોઈને બ્લીડિંગ કે સ્પોટિંગ એવું કંઈક થતું હોય, એવા કોઈક સિમ્ટમ્સ હોય તો એ બી એક જોખમી સિમ્ટમ્સ છે. અને આ જો આ બે વસ્તુ હોય તો ડેફિનેટલી એ મહિલાએ કન્સલ્ટ કરવું જોઈએ કોઈ ડોક્ટરને અને પછી એનું ઇવેલ્યુએશન થવું જોઈએ, કારણ કે આ સૌથી most common reason sorry symptoms છે કે ભાઈ સર્વાઇકલ કેન્સર જો હોય તો આપણને એના ઘણા અર્લી સમયમાં આપણને શોધી શકીએ છીએ. અને બીજી વસ્તુ છે કે જનરલી સર્વાઇકલ કેન્સર આપણને ઘણા અર્લી સ્ટેજમાં મળે એના માટે જનરલી આપણે સ્ક્રીનિંગ બધી મહિલાઓને કરાવતા હોઈએ છીએ. સ્ક્રીનિંગ એટલે એક પદ્ધતિ છે જે કેન્સરને બહુ ઘણા અર્લી સ્ટેજમાં પકડી શકે છે. તો એના માટેની આ પદ્ધતિ છે.
હમ
તો સ્ક્રીનિંગ દર મહિલાએ દર 3થી 5 વર્ષે એકવાર કરાવવું જોઈએ. અને યા જો સ્પ્રેડ થાય, જનરલી કેવું હોય કે જે સર્વાઇકલ કેન્સર સ્પ્રેડ થાય તો પછી નીચે લોહી વારંવાર વહી જાય એવું બી થાય, યા તો પછી એવું થાય કે પછી કમરમાં દુખાવો થાય. અને હા, એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ જે જનરલી અમારી ઓપીડીમાં અમને જાણવા મળે કે અમુક પેશન્ટ એવું સમજતા હોય, અમુક મહિલાઓ એવું સમજતી હોય કે મેનોપોઝ જ્યારે એકવાર આવી જાય, પીરિયડ્સ બંધ થઈ જાય ને પછી કંઈક બ્લીડિંગ એવું થાય તો એવું વિચારી લે કે આ શરીરનો બગાડ છે, નીકળે છે એટલે સારું છે. પણ એવું નથી. એકવાર જો મેનોપોઝ આવી જાય ને પછી જો બ્લીડિંગ થાય, તો that is very serious, it has to be evaluated.
હમ હમ એક્ઝેક્ટલી.
એટલે એ મહિલાએ ડોક્ટર પાસે જવું જોઈએ અને એની જાંચ કરાવવી જોઈએ.
જી બિલકુલ. અને બીજો એક સવાલ પણ મને આપણે પૂછવો હતો ડોક્ટર વિનલ, આપણે વાત કરી કે જો કોઈને પણ સગામાં હોય તો આપણે ધ્યાન રાખવું જોઈએ, પણ ક્વેશ્ચન એ પણ થાય છે કે જો લેડી છે, કારણ કે બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર એ લોકોમાં જોવા મળે છે, બટ અગર જો એમને ગર્લ ચાઇલ્ડ ના હોય અને બોય ચાઇલ્ડ હોય તો પણ શું ધ્યાન રાખવાની જરૂરિયાત છે?
આમાં કેવું છે કે બોય સાઈડ ધારો કે જે મેં તમને કીધું, જે જીનેટિક મ્યુટેશન કીધું બ્રેસ્ટ કેન્સર માટે, તો એમાં એવું હોય છે કે ધારો કે એમના ફાધરને જો બી જે ફેમિલીમાં યા તો ફાધરને યા તો બ્રધરને મેલ કેન્સર બી, મેલ બ્રેસ્ટ કેન્સર બી થતા હોય છે. સો આવી કોઈ હિસ્ટ્રી હોય તો બી ધ્યાન રાખવું જોઈએ, તો બી એ લોકોએ જીનેટિક ટેસ્ટિંગ કરાવવું જોઈએ.
હમ હમ
બીજી વસ્તુ, ફાધર કે અંકલ કે બ્રધરને પ્રોસ્ટેટનું કેન્સર હોય તો બી એ લોકો જીનેટિક ટેસ્ટિંગને ધ્યાનમાં રાખવું.
હમ હમ અને જો મધરને હોય અને બોય ચાઇલ્ડ હોય તો પણ ધ્યાન રાખવાની તો જરૂરિયાત હોય જ છે.
હા, મધરને આમાં શું સિમ્પલ વસ્તુ છે કે ધારો કે મધરને કંઈક બ્રેસ્ટ કેન્સર ને એવું કંઈક હોય અને ફેમિલીમાં સ્ટ્રોંગ હિસ્ટ્રી હોય, તો એમાં કેવું હોય છે કે અમારું સ્કોરિંગ સિસ્ટમ હોય છે અને એક સ્કોરિંગ સિસ્ટમ પ્રમાણે અમે ડિસાઇડ કરીએ કે એને જીનેટિક ટેસ્ટિંગ કરાવવું કે નહીં કરાવવું. હવે જો એ સ્કોરિંગ હાઈ નીકળે તો અમે ટેસ્ટિંગ કરાવીએ અને ટેસ્ટિંગમાં જો બીઆરસીએ મ્યુટેશન આવે તો ડેફિનેટલી એમના આખા ફેમિલીમાં એ પર્ટિક્યુલર મ્યુટેશન અમે ચેક કરીએ અને જેટલા બી મેમ્બરને એ મ્યુટેશન નીકળે એ બધા મેમ્બરને કેન્સર સ્ક્રીનિંગ માટે અમે એન્કરેજ કરીએ અને સલાહ આપીએ.
ઓકે, એટલે એનાથી આપણે રોકી શકીએ છીએ. એટલે આપણી પાસે ઘણા એવા અત્યારે ટેકનોલોજી એવી ઘણી છે.
રોકી ના ના, એક મિનિટ, એક મિનિટ પિનલબેન, આપણે કેન્સરને રોકી ના શકીએ પણ સ્ક્રીનિંગ કરીને અર્લી સ્ટેજમાં પકડી શકીએ.
જી જી
એટલે આપણને
પકડી શકીએ તો જો અર્લી સ્ટેજમાં પકડવામાં આવે અને અર્લી સ્ટેજમાં એની સારવાર શરૂ થાય તો આપણે એને એમાંથી બહાર પણ કાઢી.
ઘણી સારી રીતના સારવાર, યસ, ઘણી સારી રીતના સારવાર કરી શકીએ અને કેન્સર એટલે કેન્સર નહીં એ વસ્તુ આપણે સાચી પાડી શકીએ. આરામથી કેન્સરને ટ્રીટ કરી
જી, એટલે આ બધી અવેરનેસ હોવી જરૂરી છે. અત્યારની ટેકનોલોજીસ તો આપણે જોઈ જ રહ્યા છે કે બધી જ રીતે આગળ આવી છે અને બધી જ રીતે કેન્સરને જ કેન્સલ કરવા માટેના પ્રયાસ કરી રહી છે.
યસ.
डॉक्टर नितिन, यहाँ पर हम सर्जरी की बात की और अभी लेटेस्ट टेक्नोलॉजी की अगर बात करें तो जैसे कि रोबोटिक सर्जरी अभी आई है, तो ये इम्पोर्टेंट यहाँ पर साबित हो रही है और कैसे ज्यादा से ज्यादा जो कैंसर है उसकी सारवार से हो सकती है।
जी जी। देखिए, आज से 10 या 20 साल पहले कैसा था कि हम कैंसर को मिटाने की बात करते थे, लेकिन आज बात होती है क्वालिटी ऑफ लाइफ की, कि पोस्ट ट्रीटमेंट पेशेंट की क्वालिटी ऑफ लाइफ कैसी रहेगी, क्या वो वापस अपने ऑक्यूपेशन में जा पाएगा? अब पेशेंट हो सकता है अर्निंग मेंबर हो, हो सकता है सोशल फिगर हो। अभी हम देखते हैं यंग एज में भी काफी कैंसर होने लगे हैं। आज जो हमारे पास पेशेंट आते हैं वो 25 से लेके 35-45 साल तक के भी होते हैं। उन लोगों की फैमिली लाइफ है, उन लोगों की सोशल लाइफ है, उन लोगों का ऑक्यूपेशन है।
जी।
तो अब जो हमारा फोकस है वो लाइफ सेविंग से तो है ही, साथ में अब हमारा फोकस हो गया है फंक्शनल क्वालिटी ऑफ लाइफ पे। तो क्वालिटी ऑफ लाइफ की जब भी हम बात करेंगे तो एडवांस टेक्नोलॉजी का योगदान हमेशा हमें ध्यान में रखना होगा। जैसे लेजर है, इंडोस्कोपी है, मिनिमल इन्वेजिव सर्जरीज है, और उसी का एक समझ लीजिए आगे का एक इसमें जुड़ा है रोबोटिक सर्जरी। तो रोबोटिक सर्जरी भी अभी 2005 से ही आया है। इसमें रोबोट के माध्यम से सर्जरी की जाती है, थोड़ी टेक्निक अलग होती है, पर इस सर्जरी की खास बात यह है कि इससे फंक्शनल रिहेबिलिटेशन बहुत अच्छा होता है, फंक्शनल आउटकम बहुत अच्छी होती है और पेशेंट की क्वालिटी ऑफ लाइफ इंप्रूव होती है। रोबोट के माध्यम से हम जीभ के पीछे या गले के पीछे के भाग की सर्जरी अब हम कर सकते हैं, पहले ये संभव नहीं था।
હમ હમ હમ
दूसरा, हम थायराइड की सर्जरी रोबोट के माध्यम से कर सकते हैं, तो उससे ये होता है कि गले में कहीं स्कार नहीं दिखता।
હમ હમ હમ
यंग पेशेंट्स में जो युवा है उन लोगों को, जैसे किसी यंग लड़की को थायराइड का कैंसर हो गया है तो उसके लिए स्कार का महत्व आप समझ सकते हैं।
જી.
उसके वो नहीं चाहेगी कि उसके चेहरे पे कहीं स्कार हो, उसके गर्दन पे कहीं स्कार हो।
હમ
तो रोबोटिक पद्धति के माध्यम से हम इस स्कार को ऐसी जगह रख सकते हैं जहां वो किसी को दिखे नहीं। तो इससे डेफिनेटली पेशेंट की लाइफ, सोशल लाइफ, उसकी फैमिली लाइफ और सबसे बड़ी बात है उसका कॉन्फिडेंस बूस्ट होता है।
હમ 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 જી જી બિલકુલ.
तो हम ये कह सकते हैं कि रोबोटिक पद्धति का फायदा ये है कि इससे फंक्शनल आउटकम और क्वालिटी ऑफ लाइफ इंप्रूव होती है।
જી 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 ડોક્ટર વિરલ, તમારું શું માનવું છે રોબોટિક સર્જરીને લઈને? એ અત્યારે અત્યાધુનિક જે ટેકનોલોજી, તેનાથી કેન્સર કેટલી જલ્દી, કેટલી ઝડપથી ને કેટલી સારી રીતે આપણે એને ટ્રીટ કરી શકીએ છીએ?
જેમ નીતિન સરે કીધું, ડોક્ટર નીતિને જેમ કીધું કે ભાઈ રોબોટિક સર્જરી એટલે સિમ્પલ વસ્તુ છે કે એડવાન્સ લેપ્રોસ્કોપિક સર્જરી, એટલે કે એડવાન્સ દૂરબીન વાળી સર્જરી એવું સમજી લો કે એમાં રોબોટ પોતે કામ નથી કરતો, અમે જ કરતા હોઈએ છીએ.
હમ જી
આપણે એક વિડીયો ગેમ સમજી લો કે અમે હાથ હલાવીએ ને રોબોટ પેશન્ટના પેટમાં એમના રોબોટનો હાથ હલાવે અને એ રીતના સર્જરી થાય.
જી ઓકે.
સો કેન્સરની જે વસ્તુ છે એમાં એવું છે કે અમારો મેઇન એ તો એમ એ જ હોય છે કે ભાઈ દર્દીને લાંબામાં લાંબુ આયુષ્ય મળે આ સર્જરી પછી.
હમ હમ જી
પણ એની જોડે જોડે હવે જેટલી લેટેસ્ટ એડવાન્સ ટેકનિક થવા લાગી છે એમાં એવો આપણો એમ પણ હોય કે આયુષ્યની સાથે સાથે માણસ કઈ રીતના આયુષ્ય જીવ્યો એ બી ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે. જી હમ
હવે વસ્તુ એવી છે કે ધારો કે મારી સર્જરી પછી પેશન્ટ પલંગમાં ને પલંગમાં જ છે કે પોતાનું કામ નથી કરી શકતો, તો એ સર્જરીનો કોઈ મતલબ જ નથી.
જી હમ એટલે સર્જરી પણ એ સામાન્ય રીતે જીવી શકે.
યા, તો રોબોટિક સર્જરીમાં આ એક એડવાન્ટેજ છે કે એની રિકવરી બહુ સારી રીતના હોય છે અને પોતાની ક્વોલિટી ઓફ લાઈફ અને જે સર્જરી પહેલાની લાઈફ છે એ રિગેન કરવાના ચાન્સીસ ખાસા સારા હોય છે. એટલા માટે જ રોબોટિક સર્જરીને પ્રિફર કરવામાં આવે છે.
જી
પણ હા, અમુક એડવાન્સ કેસીસના જે સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખના કેન્સર છે એમાં અમે રોબોટિક સર્જરી પ્રિફર નથી કરતા, કારણ કે આ સર્જરી કર્યા પછી કેન્સર થવાના ચાન્સીસ થોડાક વધારે છે એવા અમુક ટ્રાયલને ડેટા આવ્યા છે.
જી હમ હમ
પણ હા, એ જેમ જેમ એડવાન્સ બદલાતું રહેશે, ટેકનિક બદલાતી રહેશે, એમ એમ કઈ ને કઈ ચેન્જીસ આવતા રહેશે અને કદાચ હા ભવિષ્ય.
ઓકે. જી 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 બિલકુલ. અને જી જી બિલકુલ. અને આપ જેવા ડોક્ટર્સ એટલે ડોક્ટર વિરલ અને ડોક્ટર નીતિન બંને જ રોબોટિક સર્જન છે અને અત્યારની નવી ટેકનોલોજીને શીખીને તમામ એવા કેન્સર પીડિત લોકોને એક ક્વોલિટી ઓફ લાઈફ પણ આપી રહ્યા છે અને ઝડપથી તમને કાઢી રહ્યા છે, તે બદલ આપ બંનેનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much. અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે.
Thank you,
Thank you G વિરલજી, thank you doctor Nitinji, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
thank you Pinal, thank you.
તો Day Special કાર્યક્રમમાં આજે વાત કરી છે કેન્સરને લઈને, સાથે જ લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે. કેન્સરના જે અલગ અલગ પ્રકારો છે, એમના કોઈ પણ લક્ષણો જો દેખાય તો તેને કેવી રીતે સમજી શકાય છે અને અત્યારની અત્યાધુનિક ટેકનોલોજીથી કેન્સર પીડિત લોકો પણ કઈ રીતે ક્વોલિટી ઓફ લાઈફ જીવી શકે છે અને તેનામાંથી બહાર પણ આવી શકે છે, તેના વિશે આપ સૌને જણાવવાનો પ્રયાસ કર્યો છે. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.